કચ્છની બહેનો માટે ઐતિહાસિક ક્ષણ. Story report by Darshan Mehta, Bhuj.
મારું નામ કેશવાણી પ્રિયંકા છે. આજ રોજ સેનેટરી નેપકિન્સનું ઉદ્ઘાટન કર્યું છે. આ સેનેટરી નેપકિન મેડિકેટેડ છે. માર્કેટમાં મળે છે એના કરતાં આ વિશેષ છે. આ મેડિકેટેડ નેપકિન્સનું ઉદ્ઘાટન કરવાનો એ હેતુ છે કે બધી બહેનોને જાગૃત કરવું, તેમજ જે બહાર જે સ્વાસ્થ્ય સાથે લેડીઝોના ચેડા થાય છે એ રોકવા, બીજા બહારના અન્ય જે પેડો આવે છે એનાથી આપણે ગર્ભાશયના કેન્સર થાય છે, બ્રેસ્ટ કેન્સર થાય છે, એ રોકવાના હેતુલક્ષી આપણે મેડિકેટેડ પેડનું ઉદ્ઘાટન આજે કરેલું છે.
આપ સર્વેને નમસ્કાર, સૌને જય શ્રી કૃષ્ણ. આજરોજ કચ્છ માટે ઐતિહાસિક ક્ષણ કહી શકાય એવું આયોજન, એટલે કે માધાપર મધ્યે વિશાલનગર ચોક લોકલ બોર્ડ સામેની ગલીમાં મેડિકેટેડ સેનિટરી નેપકિન્સ કેન્દ્રનું ઉદ્ઘાટન રશ્મિબેન સોલંકી, ભૂતપૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ પારુલબેન કારા, શીતલબેન નાઈ, વીરાંગના સ્કોડની સમગ્ર ટીમ, રાજકોટથી ખાસ પધારેલા ટ્રસ્ટી છે એવા મેહુલભાઈ પટેલ, અન્ય મહેમાનગણ અને મારી સંગાતે પરિવર્તન ફાઉન્ડેશનની સમગ્ર ટીમ દીપ પ્રાગટ્ય કરી અને સુંદર મજાનું આ મેડિકેટેડ સેનિટરી નેપકિન્સ કેન્દ્રની આજરોજ ભવ્યતાથી શરૂઆત કરવામાં આવી, જેનામાં માધાપરથી તેમજ ભુજથી મહિલા મંડળોએ ભાગ લીધો અને ઉદ્ઘાટન સૌ સાથે મળી અને સફળ બનાવ્યું. ખાસ કરીને પરિવર્તન ફાઉન્ડેશન અનેક સેવાકીય પ્રવૃત્તિ છેલ્લા ઘણા સમયથી કરતી આવી છે, જેમાં મા ન્યૂઝનો સરસ મજાનો સપોર્ટ સોશિયલ મીડિયા તરીકે પણ રહ્યો છે. તો આ પ્રસંગ નિમિત્તે હું મા ન્યૂઝને પણ ખૂબ ખૂબ ધન્યતા આપું છું અને આપ સર્વે લોકો થકી, આપના આશીર્વાદ થકી જ અમને પ્રેરણા મળે છે અને આવું કોઈક આયોજન કરવાની એક ઉત્સાહ જાગે છે. દીકરીઓને દત્તક લઈ નિઃશુલ્ક મેડિકેટેડ સેનિટરી નેપકિન્સ પહોંચે તેમજ જન જન સુધી જાગૃતતા પહોંચે એ માટે અમારી આખી સંસ્થા હંમેશા તત્પર રહેશે. અને આ મોકા ઉપર હું ફરી ફરી પ્રિયંકાબેન કેશવાણી પરિવારનો આભાર વ્યક્ત કરું છું. આપ સર્વે લોકો જરૂરથી આ જગ્યાની મુલાકાત લેજો. વિશાલનગર, જુનાવાસ, માધાપર, લોકલ બોર્ડ સામેની ગલી. આપ સર્વે લોકોનો ધન્યવાદ.